નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો સત્યાવીસમો રવિવાર ઉજવે છે. ઈશ્વરમાં શ્રદ્ધા અને તેમાંય અડગ શ્રદ્ધા એકમાત્ર ઈશ્વરની કૃપા થકી જ મળી શકે. આપણે માનવી તરીકે શ્રદ્ધાની બાબતમાં એટલા નબળા છીએ કે આપણી વર્ષોની શ્રદ્ધા ડગી જતા અને ઘણીવાર તૂટી જતા પળની પણ વાર નથી લાગતી. આજના શાસ્ત્રપાઠ આપણને આ બાબતમાં મદદરૂપ થઈ શકે. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ જેના ગ્રંથમાંથી લેવાયો છે તે હબાકુક. અસુરના રાજાએ યરૂશાલેમને સંપૂર્ણ રીતે રંજાડીને ઇઝરાયેલી પ્રજાને પાયમાલ કરી નાખી હતી. તેનો અને પછી યરૂશાલેમ બાબિલવાસીઓના હાથમાં સપડાયું અને સંપૂર્ણ તબાહીનો ભોગ બન્યું. આ બધાનો દુઃખી સાક્ષી હતો અને તેથી તે ઈશ્વર સમક્ષ ધા નાખે છે, જેમાં પ્રભુ કશું કરતો નથી, તેની પ્રાર્થના સાંભળતો નથી એવો આક્રોશ વ્યક્ત કરે છે. આપણા જીવનમાં પણ કપરા સમયમાં આપણી પણ આવી પ્રતિક્રિયા હોઈ શકે, પણ પ્રભુ જે જવાબ હબાકુકને આપે છે તે આપણે સમજીએ તો આપણી ફરિયાદ દૂર થઈ જાય અને આપણી પ્રાર્થના સાંભળવામાં મોડું થાય તો પણ આપણે વિશ્વાસભેર પ્રાર્થના કરતા જ રહીએ એવું બળ મળે. આજના બીજા શાસ્ત્રપાઠમાં યુવાન તિમોથી જે સ્વભાવે ડરપોક હતો, તેનાથી મોટી ઉંમરવાળા સમાજમાં ગૂંચવાડા ઊભા કરતા હતા અને તેથી કારાવાસમાં પડેલા પાઉલનું મોત પણ નજીક છે તેવી તેને ખબર હતી. તેનાથી ખૂબ વિચલિત હતો. આ પત્ર સંત પાઉલે તિમોથીને હિંમતભેર ઈશ્વરમાં શ્રદ્ધા રાખીને ટકી રહેવા માટે લખેલ છે. આજના શુભ સંદેશમાં પ્રેષિતો પ્રભુ ઈસુ પાસે તેમની શ્રદ્ધા વધારવાની માગણી કરે છે. માણસ જે કામ ન કરી શકે એવા કામ ફક્ત ઈશ્વરની કૃપા થકી જ શક્ય બને, પણ તેને માટે ઈશ્વરમાં શ્રદ્ધા એ અનિવાર્ય શરત છે. અને તેથી તો રાઈના દાણા જેટલી શ્રદ્ધાથી પણ પહાડ જેટલા મસમોટા કામ પણ કરી શકાય એમ કહે છે. તેથી જ મોટા મોટા નિષ્ણાંત ડૉક્ટરો પણ અસાધ્ય રોગો જ્યારે ના ઈલાજ થઈ જાય ત્યારે દવા નહીં પણ દુવા જ બચાવી શકે એવું કહેતા હોય છે. ઈસુ આ પાઠમાં નોકરની વાત કરે છે. તે એમના સમયમાં પ્રવર્તમાન એમના દેશના રિવાજના સંદર્ભમાં છે. આ વાત ઈસુએ રૂઢિચુસ્ત આગેવાનોને સંભળાવવા માટે કહી હતી. આ આગેવાનો માનતા કે તેઓ મોશેની નિયમ સંહિતાનું અક્ષરશઃ પાલન કરનારા હોવાથી ઈશ્વરની ફરજ બને છે કે તેમને એનું વળતર આપે. ઈસુ તેમને શીખવાડવા માંગતા હતા કે માણસનું ઈશ્વર ઉપર કોઈ ઋણ હોતું નથી, ફક્ત માનવી પ્રત્યેક બાબતે ઈશ્વરનો ઋણી હોય છે.
આપણે ઈશ્વરની આજ્ઞાનું પાલન કરીએ ને તેમની પૂજા અર્ચના કરીએ એ માટે પણ ઈશ્વરનો જ આભાર, કેમ કે તેણે આપણને એવું કરવા માટે લાયક ગણ્યા. આપણે ઈશ્વરનો મહિમા થાય એવું કોઈ કાર્ય કરીએ એમાં પણ ઈશ્વરનો આભાર, કેમ કે ઈશ્વરે આપણને તેમનું સાધન બનાવીને આપણા પર કૃપા કરી. કલકત્તાના સંત મધર ટેરેસાને એકવાર એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે મધર એમની સફળતાને કેવી રીતે માપે છે? મધરે જવાબ આપ્યો, ઈશ્વર હું કેટલી સફળ કે અસફળ બનું એના કરતાં હું તેને કેટલી વફાદાર રહું છું તે ઈચ્છે છે. મધરે ચાલીસ વર્ષ સુધી કલકત્તાની ગરીબ અને તરછોડાયેલા લોકોની વસાહત ને ઝૂંપડપટ્ટીમાં દરિદ્ર ને નિસહાય લોકોની નિસ્વાર્થ સેવા કરી, કોઈ ખિતાબ માટે નહીં પણ ઈશ્વરના મહિમાર્થે. સાચે જ આપણે તો ઈશ્વરના નકામા નોકરો છીએ અને જે કાંઈ કરીએ છીએ તેમાં આપણે ફક્ત આપણી ફરજ જ બજાવીએ અને આ ફરજ પણ ઈશ્વરની કૃપા થકી જ બજાવી શકીએ છીએ એ હંમેશા યાદ રાખીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.